નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagatમાં. હું છું હર્ષિલ કોયાણી. તો આપણે અવારનવાર ખેતીને લગતા નવા રોગને લગતા વિડીયો લઈને આવ્યા હોઈએ છીએ. તો આ વખતે આપણે અત્યારના હાલના વાતાવરણ પ્રમાણે હાલના મોલ તુવેરની તુવેરમાં આવતા રોગ, તેના સંકલિત નિયંત્રણ અને તેમાં ઉત્પાદન કેમ વધારે લેવું, તેમાં કયા કયા ખાતર આપવા તેના વિશે આપણે આ વાત લઈને આવીએ છીએ. તો અમારો આ વિડીયો જરૂર આખો જોજો, બરોબર. શરૂઆતમાં આપણે વાત કરીએ તો તુવેર અત્યારે મોસ્ટ ઓફ વધારેમાં વધારે ફ્લાવરિંગ અવસ્થા છે અને આગોતરી તુવેર શીંગું બંધાવાની અવસ્થા એ છે. તો ફ્લાવરિંગ અવસ્થાએ જો તુવેર હોય તો એમાં તમારે નાઇટ્રિક ખાતર એટલે નાઇટ્રોજન ખાતર નાઇટ્રોજન આવતું હોય એવા ખાતર આપવા નહીં. અમુક અમુક ખેડૂતો ફ્લાવરિંગ આવે તો ચોવીસ ચોવીસ આપે, બીજા નંબરમાં યુરિયાનો વધારે ઉપયોગ કરે. તો ફ્લાવરિંગ સ્ટેજે તમે યુરિયાનો કે યુરિયા આવતા હોય એવા કન્ટેન્ટ ખાતરનો ઉપયોગ કરો, તેમાં વધારેમાં વધારે નુકસાન તુવેરને એ થાય કે એનો વેજીટેટિવ ગ્રોથ ચાલુ થઈ જાય. તો રિપ્રોડક્ટિવ ગ્રોથ ઊભો રહી જાય, વેજીટેટિવ ગ્રોથ ચાલુ થાય, જેના કારણે ફ્લાવરિંગ ડ્રોપ થાય કે એમાં માલ નહીં બંધાય, સુકાઈ જાય. તો તમારે આ ખાતરનો ઉપયોગ કરવો નહીં. અને ફ્લાવરિંગ જો આવી ગયું હોય તો એમાં એમિનો એસિડ વિટામિન ધરાવતા ગમે કંપનીના સારા ટોનિકનો ઉપયોગ કરવો, વીસથી પચીસ એમએલ જે પ્રમાણે કંપનીની ભલામણ હોય એ પ્રમાણે એ દવાનો ઉપયોગ કરવો. પ્લસ ફ્લાવરિંગ અવસ્થા એમાં જીરો બાવન ચોત્રીસ ખાતર સો ગ્રામ પર પંપ એટલે પંદર લીટરના પંપમાં એનો ઉપયોગ કરવાથી તમને પોષણનું પોષણ મળી રહે. બીજા નંબરમાં ફ્લાવરિંગમાં બુસ્ટિંગ થાય, એમિનો એસિડ વિટામિન જે ખા જે દવામાં આવશે એ શું હોય સીધો ખોરાક અહીં તુવેરને પૂરો પાડશે, જેથી ફ્લાવરિંગ બુસ્ટ થાય. અને એ બાવન ચોત્રીસ ખાતર ફોસ્ફરસને પોટાશ હશે એટલે એ તમારે શીંગું બંધાવવામાં મદદરૂપ કરશે, પોષણ ઘટવા નહીં દે. બીજા નંબરમાં કે તમારે જો જમીનમાં આપવું હોય તો જીરો બાવન ચોત્રીસ તુવેર જો મોટી હોય તો એમાં વીઘે દોઢથી બે કિલો જીવન જીરો બાવન ચોત્રીસ ખાતર ડ્રીપમાં આપી શકો, બરોબર. અને એમોનિયા પણ તમે એને આપી શકો, બરોબર હે. તો આ ખાતર આપવાથી તમારો ગ્રોથ સારો રહે, ફ્લાવરિંગ સારું પકડશે અને ઉત્પાદનમાં તમને વધારો જોવા મળશે. બીજી આપણે વાત કરી તો જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય તો આમાં અત્યારે હાલમાં મોટો પ્રશ્ન ઈયળ અને ધનેડીનો છે. તો ઈયળ ઈયળને કંટ્રોલ કરવી એ કોઈ મોટી વાત નથી, રેગ્યુલર સ્પ્રે ચાલુ હોય એટલે ઈયળ તો કંટ્રોલ થઈ જાય. પણ અત્યારે હાલમાં જે ફૂલમાં ફૂલની વચારે ધનેડી હોય છે, તમે જે ખેડૂત મિત્રો ખેતરે જઈને જોજો, ધનેડીનો પ્રશ્ન હોય ને એ ધનેડી એ ધનેડી અને ફૂલની અંદર રહીને ડેમેજ કરશે, એટલે ફૂલ સુકાઈ જશે, એટલે એ ખરી જાય. એટલે ઘણા પ્રશ્ન, ઘણા ખેડૂતને એવો પ્રશ્ન આવતો હોય કે મારે ફૂલ બેસતું નથી, ખરી જાય, તો એનો એક મેન કારણ આ હોઈ શકે. તો આના માટે ધનેડી માટે બેસ્ટ ટેકનિકલ અત્યારે તમારે ઈયળું ને ધનેડી કંટ્રોલ કરવા માટે આપણે જે કોરાજન અને લેમડા સાયલોથ્રીનનું મિક્સ ટેકનિકલ જે એમ્પ્લિગો આવે છે કે અધર કંપનીમાં બીજા નામે આવતું હોય, વોલ્કેનો છે, અધર જે ગમે કંપની પ્રમાણે નામ હોય ને ટ્રેડ નેમ, તો ક્લોરન્ટ્રાનિપ્રોલ પ્લસ લેમડા સાયલોથ્રીન વાળું ટેકનિકલ દસથી બાર એમએલ પંદર લીટર પાણીમાં નાખીને એનો ઘાટો છંટકાવ કરવાથી આ રોગમાં તમને સારામાં સારું નિયંત્રણ મળશે. બીજા નંબરમાં જો વધારે પ્રકારની ઈયળ હોય તો વારા ફરતી વારા તમારે ત્રણ રાઉન્ડ લેવાના, તો ત્રણેય ટેકનિકલ અલગ લેવાના. પહેલો રાઉન્ડ લેવાનો ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકાનો કે વન પોઈન્ટ નાઇનનો, પછી ક્લોરન્ટ્રાનિપ્રોલ સત્તર પોઈન્ટ પાંચ જે આપણે ટેકનિકલ કોરાજન આવે છે એનો લેવાનો, અને ત્રીજો રાઉન્ડ લ્યો અને ધનેડીનો પ્રશ્ન જો ત્યારે દેખાતો હોય કે પચાસ ટકા ફ્લાવરિંગ અવસ્થાએ ધનેડીનો પ્રશ્ન વધારે રહે, તો એમાં આ ક્લોરન્ટ્રાનિપ્રોલ પ્લસ લેમડા સાયલોથ્રીનવાળા ટેકનિકલનો ઉપયોગ કરવો, જેનાથી તમને સચોટ નિયંત્રણ મળશે. બીજા નંબરમાં આ લેમડા સાયલોથ્રીન આવે એટલે ઈંડા ફૂદામાં બહુ સારામાં સારું રિઝલ્ટ રહે, એટલે ઈયળનો ઉપદ્રવ બહુ ઓછો જણાશે. ભેગું એમિનો એસિડ વિટામિન જેવા ખાતર તમે વાપરી શકો, એ કોઈ એમાં ઇફેક્ટ કરતું નથી, એટલે એના માટે કોઈ અલગ તમારે ડોઝ બનાવવાની જરૂર નથી. અને આ એમિનો એસિડ વિટામિન પ્લસ બાવન ચોત્રીસના બેથી ત્રણ રાઉન્ડ મારવા. જ્યારે શીંગું બંધાઈ ગઈ હોય, શીંગું બંધાઈ ગઈ હોય, દાણા ભરાવાની શરૂઆત હોય, ત્યારે પોટેશિયમ થાયોસલ્ફેટ એટલે પોટાશને સલ્ફર ધરાવતા ગ્રેડ હોય એનો છંટકાવ કરવો ગમે સારી કંપનીના. જો એ ના વાપરવો હોય તો જીરો જીરો પચાસના એકથી બે સ્પ્રે કરવા, એનાથી તમારે ક્વોલિટી થશે, દાણો બહુ કઠણાઈથી અંદર સિંગમાં ભરાઈ જશે, વજનવાળી ક્વોલિટી થશે. આ કરવાથી તમને બહુ સારામાં સારું ઉત્પાદન મળશે. પ્લસ છોડવા છોડને જે તાણ હોય, જમીનમાંથી જે ખાતર ના મળતું હોય એ ખાતર તમે ઉપરથી દઈ દ્યો તો એ પણ એક સારું નિયંત્રણ એનાથી મળશે કે સિંગ બંધાશે, કમ્પ્લીટ બંધાશે, લુરખા થાય, બરોબર. તો આ બધી તુવેરમાં આવતા રોગનું સચોટ નિયંત્રણ હતું. પ્લસ તમે જે રાઉન્ડ મારો એમાં ફંગીસાઇડ ગમે નાના મોલેક્યુલ હેક્ઝાકોનાઝોલ છે, કાર્બેન્ડાઝમ, મેન્કોઝેબ, બે ખાલી કાર્બેન્ડાઝમનો ઉપયોગ તમે રાઉન્ડે રાઉન્ડે કરો. અત્યારે કોઈ ખેડૂત આ ફંગીસાઇડના ઉપયોગ કરતા નથી, પણ પાનમાં નાના ટપકા, બ્લાઇટ જેવા સમસ્યા હોય, ફ્લાવરિંગમાં ફૂગ લાગે તો ફ્લાવરિંગ ખરે, એ એક મોટો પ્રશ્ન હોય, પણ એ નરી આંખે જોઈ શકાતું નથી. એના માટે તમે નાના મોલેક્યુલ, સિમ્પલ મોલેક્યુલનો રાઉન્ડમાં ઉપયોગ કરો, જેનાથી આમાં તમને સારું નિયંત્રણ મળશે. ફૂગમાં ફૂગ આમાં નજરે ન દેખાય પણ ફૂગનો એટેક તો હોય જ એટલો. તમે ક્યારેક નીચે ખરેલા ફૂગ કે ખરેલા ફૂલ કે જ્યારે ફ્લાવરિંગમાં છોડમાં ફૂલ હોય ને એમાં જોજો ક્યારેક ખાવ ઝીણા ઝીણા ટપકા ફ્લાવરિંગમાં હશે, તો આના માટે તુવેરમાં તમે ફંજીસાઇડના રાઉન્ડ ભેગા સ્પ્રે ચાલુ રાખશો ને તો ઉત્પાદનમાં ફેર પડશે, ફ્લાવરિંગ ડ્રોપિંગમાં ફેર પડશે. તો આટલું કહીને આપણે વિડીયોનું પૂર્ણાહુતિ કરી છે. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વધારેમાં વધારે તુવેરનું વાવેતર કરતા ખેડૂતો સુધી શેર કરો. અમારી આ Krushi Jagat ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.